પાર્ટી દ્વારા અમારા થરાદ વાવ વિસ્તારમાં પહેલી વખત જ્યારે લોકસભાની ટિકિટ આપવામાં આવી છે, ત્યારે થરાદ વિધાનસભાના વાવ વિધાનસભામાંથી ઐતિહાસિક રીતે જાણે વાવમાં કે થરાદમાં ફોર્મ ભરાવા કોઈ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે મને કે જ્ઞાનીબેનને આવતા એટલી તૈયારી સાથે અમે આજે પાલનપુર ફોર્મ ભરવા જવાના છીએ. લગભગ થરાદ વાવમાંથી 25થી 30 હજાર લોકો અમે પાલનપુર ફોર્મ ભરવા જ્ઞાનીબેનને સમર્થન આપવા, આશીર્વાદ આપવા અને બનાસકાંઠામાં બનાસની બેન ગેનીબેન જીતે એના માટે એક ઉત્સાહ સાથે બધા આજે જોડાવાના છીએ.
કે અત્યારે જે વર્તમાન સત્તાધીશો દ્વારા જો ક્યાંક ને ક્યાંક લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે, એવા સમયે જે લોકશાહીના મૂલ્યો એટલે કે સંવૈધાનિક મૂલ્યો જાળવવા માટેનું એક પર્વ જ્યારે ચૂંટણી પર્વ ચાલી રહ્યું છે, ત્યારે આ વિસ્તારની અંદર જ્યારે લોકોએ સ્વયંભૂ બનાસકાંઠાએ જ્યારે બનાસની બેન ગેનીબેન એ સ્લોગન સાથે બેનને સ્વીકારી લીધા છે, એવા સમયે જબરજસ્ત પ્રતિસાદ સાંપડી રહ્યો છે અને પરિવર્તનની એક આશા સાથે અમારા સમગ્ર વાવ, સુઈગામ, ભાભર અને થરાદ વિસ્તારમાંથી સ્વયંભૂ એટલો બધો ઉત્સાહ છે અને જે ચૂંટણીનો માહોલ, એની અંદર જે ઇલેક્શન કેમ્પેનનો જે પ્રથમ ફેજ હોય છે, એ જ્યારે ઉમેદવારી પત્ર, નામાંકન પત્ર જ્યારે ભરવાનું હોય ત્યારે લોકોનો એક ઉત્સાહ અલગ હોય છે અને આજે ઐતિહાસિક એક રેલી થશે અને લોકો સ્વયંભૂ જ એક બદલાવ ઈચ્છી રહ્યા છે, ત્યારે આજે એક જબરજસ્ત ઐતિહાસિક રેલી યોજાવાની છે.